હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી, નાના બાળકોથી લઈ મોટા સૌને ભાવે તેવી ઘઉંના લોટમાંથી સ્ટીક બનાવીએ. તેના માટે સૌપ્રથમ એક કડાઈમાં બે ચમચી જેટલું જીરાને શેકી લઈશું. અહીં મેં અઢીસો ગ્રામ જેટલો ઘઉંનો લોટ એક વાસણમાં લીધો છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું અને શેકેલું જીરાને મેં થોડું અધકચરું વાટીને લીધું છે. હવે તેમાં બે પરી જેટલું તેલ ઉમેરીએ. તેલ આપણે મુઠ્ઠી પડતું રાખીશું. તેલ બરાબર મિક્સ કરી લીધા બાદ તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ ભાખરી જેવો કઠણ લોટ બાંધી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં અહીં આ રીતનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે તેમાંથી ગોળ રોટલી બનાવીને તૈયાર કરી લઈશું અને ચાકુની મદદથી આ રીતના સ્ટીક જેવો શેપ આપી તેને કટ કરી લઈએ. અહીં કડાઈમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે ધીમે ધીમે કડાઈમાં સ્ટીક ઉમેરતા જઈ અને આપણે તેને ધીમા ગેસ પર તળી લઈએ. સ્ટીકને તળતી વખતે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવી, જેથી સ્ટીક અંદરથી પણ ખૂબ સારી રીતે ચડી જાય અને ઉપરથી ક્રિસ્પી બને. આ રીતે સ્ટીક તળાઈ ગયા બાદ તેને બહાર કાઢી લીધી છે. અહીં મેં એક મસાલો બનાવ્યો છે. મસાલાની અંદર એક ચમચી જેટલું મરચું, એક ચમચી જેટલો ચાટ મસાલો ઉમેર્યો છે. આ બધા મસાલાને આપણે જ્યારે સ્ટીક ગરમ હોય ત્યારે તેના ઉપર ભભરાવી તેને મિક્સ કરી લઈશું. અહીં આપણી હેલ્ધી અને ટેસ્ટી સ્ટીક બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને ચા સાથે પણ સર્વ કરી શકીએ છીએ. Thank you for watching my videos.